નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કુંડળીની કેટલીક રસપ્રદ વાતો જાણીશું. સૌ પ્રથમ આપણે કુંડળીમાં જે નંબર લખવામાં આવ્યા છે એ શું છે એની વાત કરીશું. હવે કુંડળીમાં તમે સામાન્ય રીતે જોયું હશે તો ચાર નંબર કોઈ જગ્યાએ લખેલો હશે, તો કોઈક જગ્યાએ સાત નંબર લખેલો હશે, તો કોઈક જગ્યાએ આઠ નંબર લખેલો છે. તો આ નંબર શું છે કુંડળીમાં? તો સૌપ્રથમ આપણે આ નંબર વિશે ચર્ચા કરીએ તો એક નંબર એ તમારી મેષ રાશિની વાત સૂચવે છે અને મેષ રાશિનો સ્વામી છે મંગળ. બે નંબર છે એ વૃષભ રાશિ સૂચવે છે અને આ રાશિનો સ્વામી છે શુક્ર. ત્રણ નંબર છે એ તમારી મિથુન રાશિનો ઉલ્લેખ કરે છે અને આ રાશિનો સ્વામી છે બુધ. ચાર નંબર છે એ કર્ક રાશિનો ઉલ્લેખ કરે છે અને આ રાશિનો સ્વામી છે ચંદ્ર. પાંચ નંબર જે છે એ સિંહ રાશિ સૂચવે છે અને આ રાશિનો સ્વામી છે સૂર્ય. છ નંબર એ કન્યા રાશિ સૂચવે છે અને આ રાશિનો સ્વામી છે બુધ. સાત નંબર એ તુલા રાશિ સૂચવે છે અને આ રાશિનો સ્વામી છે શુક્ર. આઠ નંબર એ વૃશ્ચિક રાશિની વાત કરે છે અને આ રાશિનો સ્વામી છે મંગળ. નવ નંબર એ ધન રાશિ છે અને આ રાશિનો સ્વામી છે ગુરુ. દસ નંબર એટલે કે મકર રાશિ અને આ રાશિનો સ્વામી છે શનિ. અગિયાર નંબર એટલે કે કુંભ રાશિ અને આ રાશિનો સ્વામી છે શનિ. બાર નંબર એટલે કે મીન રાશિ અને આ રાશિનો સ્વામી છે ગુરુ. આ થઈ ગયા રાશિઓના નામ. હવે તમે કુંડળીમાં જોશો તો અલગ અલગ ભાવમાં અલગ અલગ નંબર લખવામાં આવ્યા છે. કોઈ પણ ભાવમાં હવે તમે જુઓ કુંડળી ખોલીને તો પાંચ નંબર જ્યાં લખ્યું છે એ તમારી સિંહ રાશિ છે. સાત નંબર જ્યાં લખ્યું છે એ તમારી તુલા રાશિ થઈ. આ પ્રમાણે તમે રાશિઓને કુંડળીમાં સમજી શકો છો.